ઓક્ટોબરથી ચૌદ જાન્યુઆરી સુધી શોપિંગ ફેસ્ટિવલનું આયોજન કરાશે. પૂર્વ તેમજ પશ્ચિમ વિસ્તારમાં આયોજન કરવામાં આવશે. ગુજરાત સરકારના સ્પોર્ટ્સ, યુથ, ટુરિઝમ પ્લાનિંગમાં સામેલ રહેશે. અલગ અલગ એક્ટિવિટીઝ કરાશે. ગુજરાત ફિલ્મ ઇન્ડસ્ટ્રી પણ ફિલ્મ પ્રમોશન કરી શકશે. સ્ટ્રીટ આર્ટિસ્ટ, લાઈવ મ્યુઝિકનું પણ આયોજન કરાશે. અંદાજિત સોળ કરોડ જેટલો ખર્ચ કરાશે. એએમટીએસ બસના રૂટ વધારી દેવાશે.
તારીખ બાર તારીખથી ઉત્તરાયણ સુધી લગભગ લાંબો શોપિંગ ફેસ્ટિવલનું આયોજન ahmedabad મહાનગરપાલિકા અને આપણે વાત કરીએ કે ગુજરાત સરકાર બંનેના સંયુક્ત ઉપક્રમે આ શોપિંગ ફેસ્ટિવલનું આયોજન કરવામાં આવશે. પૂર્વ વિસ્તાર અને પશ્ચિમ વિસ્તાર કે જ્યાં આગળ મોટે ભાગે લોકો શોપિંગ કરવા માટે જતા હોય છે તે જ જગ્યા ઉપર આ શોપિંગ ફેસ્ટિવલનું આયોજન કરવામાં આવશે.
હાલ રાજ્યમાં ઇકો સેન્સિટિવ ઝોનનો મુદ્દો ચર્ચામાં છે. કેટલાક વિસ્તારોમાં સ્થાનિકો અને ખેડૂતો દ્વારા ઇકો સેન્સિટિવ ઝોનનો વિરોધ કરાઈ રહ્યો છે. ખેડૂતો અને સ્થાનિકોમાં આ મુદ્દે ગેરસમજણ અને ડર પણ દેખાઈ રહ્યો છે. ત્યારે છેલ્લા બાવીસ વર્ષથી રિસર્ચ કરનાર અને સિંહ પ્રેમી ડોક્ટર જલપન રૂપાપરાએ પોતાનો પ્રતિભાવ આપ્યો છે. તેમણે કહ્યું કે ગીરમાં કેટલાક છેલ્લા દસ વર્ષથી ઇકો સેન્સિટિવ ઝોનનો કાયદો અમલી છે. ત્યાં કોઈ પણ ખેડૂતને કૂવો બનાવવા કે બોર બનાવવામાં તકલીફ પડી હોય તેવું સામે નથી આવ્યું. તેથી ઇકો સેન્સિટિવ ઝોનને લઈ લોકોને ગેરમાર્ગે દોરવામાં આવી રહ્યા છે તેવું લાગી રહ્યું છે. આ ઉપરાંત ઇકો સેન્સિટિવ ઝોન છે તે વિસ્તારમાં પણ વિકાસ થયો જ છે. જમીનોના ભાવ ઊંચકાયા છે અને સ્થાનિકોને બમણો ફાયદો થયો છે. એટલા માટે ઇકો સેન્સિટિવ ઝોન પણ ફાયદાકારક છે તેવું ડોક્ટર રૂપાપરાએ જણાવ્યું છે.
છેલ્લા દસ વર્ષથી ઇકો સેન્સિટિવ ઝોનનો કાયદો ઓલરેડી એપ્લાઇડ છે જ. ગીરની બોર્ડરથી દસ કિલોમીટરના ગામોને લાગુ પડે જ છે. આપ છેલ્લા દસ વર્ષમાં જણાવો કે કયા ખેડૂતને બોર કરવામાં મુશ્કેલી થઈ અથવા તો કૂવો બનાવવામાં મુશ્કેલી થઈ? એક પણ કિસ્સો આપણને જોવા નહીં મળે.
ડીસાના દાંતીવાડા ડેમની કેનાલ પર બાંધકામને લઈને વિવાદ સર્જાયો. સ્થાનિક મહેશભાઈ માળીએ બાંધકામને લઈ નગરપાલિકાથી લઈ મુખ્યમંત્રી સુધી બાંધકામને લઈ રજૂઆત કરી. મહેશભાઈનો આરોપ છે કે સર્વે નંબર ઓગણસાઠમાં જમીનની ખોટી માપણી કરી કેનાલ પર દબાણ કરાયું છે. બિલ્ડરે કરેલા બાંધકામમાં તેમના ખેતર પર પણ દબાણ કરાયું છે. બિલ્ડર દ્વારા આ જમીન પર મકાન પણ બાંધી દેવામાં આવ્યા છે, જેથી મકાન લેનાર પણ આનો ભોગ ન બને તે માટે અને પોતાના ખેતરમાં દબાણને લઈ મહેશભાઈએ લેન્ડ ગ્રેબિંગ એક્ટ હેઠળ કાર્યવાહી કરવા રજૂઆત કરી.
મારું ખેતર બાજુમાં છે, કેનાલની જમીન છે, પસાર થાય છે, એમાં દબાણ કરે છે, મારી જમીન દબાણ કરે છે. આ બાબતે મેં બધે રજૂઆત કરેલી છે બધી જગ્યાએ, મુખ્યમંત્રી સુધી. બસ મને ન્યાય આપે આમાં.
ને કડક પગલાં એની સામે, જે દબાણ કરે એની સામે. પંદર હજાર ફૂટની કેનાલમાં દબાણ છે અનસર્વ બેઝમાં.
અમી સોસાયટીમાં મારું મકાન આવેલ છે કેનાલ બાજુના ભાગની અંદર. તો આજુબાજુના અરજદારે કોઈ લેન્ડ ગ્રેબિંગ સંબંધીની અરજી આપી છે, એ સંબંધીનો અમે જવાબ રજૂ કરેલ છે અને એ અનુસંધાને ડીઆઈએલઆર દ્વારા એ અરજદારને પણ જણાવવા આવેલ છે અને અમને પણ જણાવવામાં આવેલ છે કે ભાઈ, આખા સર્વે નંબરની તમારે માપણી કરવી અને જે કંઈ હકીકત હશે એ બહાર આવી જશે. અને આ સંબંધે આ પ્લોટિંગ લગભગ પંદર વર્ષ પહેલાં થયેલું છે અને પ્લોટ વાઇઝ બાઉન્ડ્રી થયેલી હતી, પણ એ અરજદારનો કોઈ બીજો ઈરાદો હશે એમને ખબર હશે. જે કંઈ માપણી થઈ અને આખા સર્વેની માપણી થઈને જે બહાર આવશે એ કાયદાની મર્યાદામાં દરેકને પાલન કરવાનું હશે, એ અમે પણ પાલન કરશું.
આ સાથે જ બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. વધુ અપડેટ્સ માટે આપ જોતા રહો news eighteen Gujarati.
आने वाले दिनों की अगर हम बात करें, गुजरात में मुख्य तौर पे जो है बारिश बहुत अपने न्यूनतम स्तर पर देखने को मिलेगी आगे वाले हफ्ते में। साथ ही अगर हम बात करें अगले चौबीस घंटों के लिए, मुख्य तौर पे गुजरात के किसी भी हिस्से में जो है आने वाले दिनों में बारिश नहीं दी गई है। हैवी रेनफॉल के अनुमान नहीं है। और साथ ही साथ अगर हम बात करें अगले सात दिनों के लिए सौराष्ट्र कच्छ में जो है वेदर ड्राई रहेगा, जिसमें किसी प्रकार की बारिश जो है न्यूनतम स्तर पर रहेगी। नॉर्थ गुजरात में भी सेम ही सिनेरियो बना रहेगा सात दिनों तक। साउथ गुजरात के कुछ हिस्से जो है सूरत आगे आने वाले दिनों में। उसके अलावा अगर हम बात करें तापमान की, पिछले चौबीस घंटों में कैसा रहा है, उसमें ahmedabad में चौंतीस दशमलव दो डिग्री सेल्सियस तथा gandhidham में तैंतीस दशमलव आठ डिग्री सेल्सियस रहा है। और अगर हम बात करें ahmedabad तथा gandhidham की, इसमें भी आज जो है अगले चौबीस घंटों के लिए किसी प्रकार की बारिश की कोई संभावना देखने को नहीं बनती है। साथ ही बात करें क्लाउड क्लाउड्स की, सो आप मिड लेवल क्लाउड्स जो है देखने को मिलेगा, इससे बारिश की कोई भी संभावना अभी देखने को नहीं मिलेगी।
अभी कोई सिस्टम सर?
हाँ, अभी एज ऑफ now जो है किसी भी प्रकार का कोई सिस्टम जो है एक्टिव नहीं है गुजरात और नियर बाई एरियाज में। सो इससे जो है और विंड्स जो है वो नॉर्दर्ली है, जिसकी वजह से बारिश जो है अपने न्यूनतम स्तर पर रहेगी। साथ ही जो विड्रॉल कंडीशन है अभी अगले आने वाले दो तीन दिनों में जो है और फेवरेबल कंडीशंस विड्रॉल के लिए बनेगी। गुजरात के और भी हिस्सों से जो है मानसून विड्रॉल करने की संभावना देखने को मिलेगी।
નવરાત્રિમાં લગભગ પાંચમી ઓક્ટોબરે હવામાનમાં પલટો આવશે, વાદળવાયું રહેશે અને ખાસ કરીને વરસાદ valsad ના ભાગો તેમજ લગભગ સુરતના ભાગો અને દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં થવાની શક્યતા રહેશે. ત્યાં હળવાથી કંઈક મધ્યમ વરસાદ થવાની શક્યતા રહેશે. આ ઉપરાંત વડોદરાના ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે. અને ગુજરાતના અન્ય ભાગો જોઈએ, ઉત્તર ગુજરાત, સૌરાષ્ટ્રના અન્ય ભાગોમાં તો તારીખ પાંચ પાંચ તારીખ આસપાસ હવામાનમાં પલટો આવે, ક્યાંક ક્યાંક છાંટા કે વરસાદ થઈ શકે. એટલે ખેલૈયાઓ માટે લગભગ દક્ષિણ ગુજરાત, દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગો, સુરતના ભાગોમાં કંઈક અંશે હરકત રહી શકે અને વડોદરાના કંઈક ભાગમાં વરસાદ થઈ શકવાની શક્યતા રહી, વડોદરા મધ્ય ગુજરાતના ભાગોમાં. પણ હવામાનનો પલટો વાદળવાયુનો છે ahmedabad.
રાજ્યમાં આગામી સાત દિવસ વરસાદની શક્યતા નહીવત. વરસાદને લઈ હવામાન વિભાગે કરી આગાહી. દક્ષિણ ગુજરાતમાં હળવા વરસાદની સંભાવના. કચ્છ સૌરાષ્ટ્રમાં વાતાવરણ સૂકું રહેશે.
ખેલૈયાઓ રેઇનકોટ તૈયાર રાખજો. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલનો મોટો ધડાકો. પાંચ ઓક્ટોબરથી હવામાનમાં આવશે પલટો. દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્રમાં મધ્યમ વરસાદની આગાહી. નવરાત્રીમાં વિલન બની શકે છે મેઘરાજા. ઉત્તર ગુજરાતના ખેડૂતો માટે છે સારા સમાચાર. શિયાળુ પિયત માટે ધરોઈ ડેમમાંથી પાણી પૂરું પાડવામાં આવશે. ધરોઈ ડેમ સિત્યાસી પોઈન્ટ ચુંમોતેર ટકા ભરાતા નિર્ણય કરાયો.
રાવલ ગામે નદીના પુલ પાસે ફસાયેલા વૃક્ષો હટાવવાનું કામ ખેડૂતોએ જાતે કર્યું. નદીમાં વૃક્ષો ફસાતા પાણી ખેતરોમાં ફરી વળ્યા. તંત્ર દ્વારા કોઈ કામગીરી ન કરાતા ખેડૂતોએ સ્વખર્ચે કરાવવી પડી કામગીરી.
આણંદના સોજિત્રા તાલુકાના ત્રેવીસ ગામમાં ડાંગર પકવતા ખેડૂતોને મોટું નુકસાન. હજી પણ ઘણા ખેતરોમાં વરસાદી પાણી ભરાયેલા. પાક નુકસાનીના સર્વેમાં ભેદભાવ કરાયાનો ખેડૂતોને આક્ષેપ. ફરી સર્વે કરીને વળતર ચૂકવવા ખેડૂતોએ કરી માંગ.
સુરેન્દ્રનગર અને વઢવાણ શહેરમાં બે દિવસ પહેલા પડેલા વરસાદ બાદ હજુ પણ પાણી ભરાયેલા. વરસાદી પાણી સતત ભરાઈ રહેતા મચ્છરોનો ઉપદ્રવ વધતા રોગચાળાની ભીતિ. પાલિકાએ પ્લોટ ધારકોને માત્ર નોટિસ આપીને માન્યો સંતોષ.
jamnagar ના બીઆરસી ભવનમાં ભરાયું પાણી. બીઆરસી ભવનમાં પાણી પડતા સરકારી ચોપડા પાણીમાં પલળ્યા. ન્યૂઝ એટીન ગુજરાતીએ બીઆરસી ભવનના કોઓર્ડિનેટર સાથે વાતચીત કરતા ખુલાસો. અનેક વખત રજૂઆત બાદ પણ સમારકામ ન કરાયું હોવાનો આરોપ. રાજકોટના મવડી વિસ્તારમાં ગેરકાયદે રહ્યા છે શાળા. પરમિશન વગર ત્રણ માળનું મકાન બનાવી દીધું. દોઢ વર્ષથી મનપાએ માત્ર એક જ નોટિસ આપી સંતોષ માન્યો. શાળામાં અંદાજે છસોથી પણ વધારે બાળકો કરે છે અભ્યાસ. આ કાંડ બાદ પણ રાજકોટનું તંત્ર ઘોર નિદ્રામાં. સ્કૂલ બિલ્ડિંગને બીયુ પરમિશન કે ફાયર એનઓસી પણ નથી. શાળા સંચાલકે મીડિયાકર્મીઓ સાથે પણ કર્યું ગેરવર્તન. સંચાલકોએ પત્રકારો સાથે ગેરવર્તન કરી શાળાની બહાર કાઢ્યા.
અરવલ્લી જિલ્લાના કોરી માલિકોએ કલેક્ટરને આવેદનપત્ર આપી વિવિધ માંગ અંગે રજૂઆત. માંગ નહીં સંતોષાય ત્યાં સુધી હડતાલ યથાવત રહેશે. એન્વાયરમેન્ટ ક્લિયરન્સ સર્ટીના નવા નિયમને પગલે ચાલતી હડતાલથી કોરી ઉદ્યોગોને કરોડોનું નુકસાન.
ખેડા જિલ્લા ક્વોરી એસોસિએશન રાજ્યવ્યાપી હડતાળમાં જોડાયું. કપડવંજ, ઠાસરા, ગળતેશ્વર અને બાલાસિનોરના ઉદ્યોગકારોએ યોજી બેઠક. ખેડા જિલ્લા ક્વોરી એસોસિએશન આપશે આવેદનપત્ર.
ભાવનગરના અલંગ શિપ બ્રેકિંગ યાર્ડમાં મંદી. બે વર્ષથી પ્રતિમાસ માત્ર આંગળીના વેઢે ગણી શકાય તેટલા જ જહાજ આવી રહ્યા છે ભાંગવા માટે. ઇઝરાયલ ઈરાન યુદ્ધની પરિસ્થિતિને લઈ જહાજના ભંગાણમાં ઘટાડો.
સુરતની નવી સિવિલ હોસ્પિટલમાં સ્લેબના પોપડા પડ્યા. બીજા માળે સર્જરી વોર્ડમાં પોપડા પડતા દર્દીઓને હાલાકી. સદનસીબે ઘટનામાં કોઈ જાનહાનિ નહીં. અવારનવાર રજૂઆત છતાં કોઈ કામગીરી નહીં. rajkot સિવિલ હોસ્પિટલમાં ડાયક્લોરિન ઇન્જેક્શન પૂર્ણ. છેલ્લા પંદર દિવસથી હોસ્પિટલમાં દવાનો અભાવ. ડાયક્લોરિન ઇન્જેક્શન પથરીના દર્દીઓ અને પ્રસૂતિ દરમિયાન દુખાવાને હળવો પાડવા જરૂરી છે. junagad જિલ્લાની સામાન્ય સભામાં ઉગ્ર બોલાચાલી. સર્વેના કામકાજ અંગે સભામાં નારાજગીના સુર. એમએલએ અરવિંદ લાડાણીએ નારાજગી વ્યક્ત કરી. વડોદરામાં વોર્ડ નંબર સાતની કચેરી પર નાગરિકોનો હલ્લાબોલ. દૂષિત પાણીની સમસ્યાને કારણે લોકો રોષે ભરાયા. નાગરિકો પહોંચતા અધિકારીઓ વોર્ડ કચેરીથી ગાયબ.
અમદાવાદમાં પાલડીની નિર્મલા નિકેતન પ્રાથમિક શાળાને નોટિસ. દર વર્ષે ફી મુદ્દે એફિડેવિટ કરવાની હોય.